નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દહેજના દરિયા કિનારે ભારે પવન સાથે કિનારે મોજા ઉછળતા જોવા મળ્યા. આજરોજ દરિયા કિનારે ભારે પવન ફૂંકાઈ રહ્યો હતો અને પાણીના મોજા ઉછળતા જોવા મળ્યા હતા, ત્યારે તેવામાં જ દરિયા કિનારે ત્રણ લોકો પોતાનો જીવ જોખમમાં મૂકી દરિયા કિનારે પાણીમાં મસ્તી કરતા જોવા મળ્યા હતા. પોતાના જીવનની પરવા કર્યા વિના દરિયા કિનારે પાણી સાથે મજાક કરતા ત્રણ લોકો જોવા મળ્યા, પણ તેઓને ખબર નથી કે દરિયા કિનારે પાણી સાથે મજાક કરવી ક્યારેક ભારે પડી જતું હોય છે. એક તરફ દરિયામાંથી જોરશોરમાં પાણીના મોજા ઉછળી રહ્યા છે, ત્યારે આ શખ્સ દરિયાના પાણીની સામે દોડતો જોવા મળી રહ્યો હતો. જ્યારે તે પાણીમાં ગાર્ડન સમજીને કોઈ વસ્તુને ફેંકે છે અને તે જ વસ્તુને પકડતો હોય તેવી પાણીમાં રમત રમી રહ્યો હતો, તેમ પોતે દરિયા કિનારે મજા માણી રહ્યો હતો. પોતાના જીવનની પરવા કર્યા વિના પાણીમાં મજા માણી રહ્યો હતો. ખરેખર તંત્ર માટે આ શરમજનક કિસ્સો કહેવાય, કારણ કે અહીંયા ઘણીવાર ડૂબી જવાના કિસ્સા પણ સામે આવેલા છે. તેથી સ્થાનિક તંત્ર દ્વારા દરિયા કિનારે ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવો જોઈએ અને હાલમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા હોવાને કારણે કોઈપણને દરિયા કિનારે જવા દેવો જોઈએ નહીં, જેથી કોઈ મોટી દુર્ઘટના ના ઘટે. Reporter Mehul Parmar, BN News Gujarati, Dahej.